હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે નવા વિડીયોમાં આવી ગયા છે ચણામાં. તો ચણા બેસવાની શુભ શરૂઆત થઈ ગઈ છે અને તમારે પણ ચણા હોય તો કહેજો. અને તમે જોઈ શકો છો ચણા બેસવાની શરૂઆત. તો જોઈ લો મિત્રો, ચણા બેસવા લાગ્યા છે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ નવો વિડીયો આવે તો તમને પહેલાં જાણ થાય. તો આગળ વધીએ અને બતાવીએ તમને ચણા બેસવાની શરૂઆત થઈ છે અને કેવા તમને લાગે છે ચણા, તો તમે કોમેન્ટમાં જણાવજો. તો જોઈ શકો છો ચણાનું વાવેતર, પૂરા 3 વીઘાનું ખેતર છે. જુઓ મિત્રો, પોપટા, ચણાના પોપટા બેસવા લાગી ગયા છે. તમને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવું. તો જોઈ લો મિત્રો, બહુ સારા ચણા બેઠા છે, પોપટા પણ સારા છે. ધન્યવાદ મિત્રો, જય માતાજી.